આ કથા દ્વારા આપણને કે જો એકવાર જૂઠું બોલશો તો એ એક જૂઠ અનેક જૂઠને પેદા કરશે. એક જૂઠ અનેક જૂઠને પેદા કરે. એટલે કે જૂઠું બોલવું નહીં. સુખી થવું છે, નિરોગી થવું છે, નિરામય આરોગ્ય જોઈએ છે, નિરામય આયુષ્ય જોઈએ છે, ડાયાબિટીસ નથી જોઈતું, બ્લડ પ્રેશર નથી જોઈતું કે જોઈએ છે? નથી જોઈતું ને? જો આ ન જોઈતા હોય ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર કે આ બધા, તો જીવનમાં જૂઠું બોલવું. કોને થાય ડાયાબિટીસ ને બ્લડ પ્રેશર? જેને જૂઠું બોલવું હોય એને. કેમ તો કે પછી ચિંતા કરવી પડે ને કે હારું કોને કયું જૂઠું બોલ્યું હતું, બધું યાદ રાખવું પડે. ઘણા લોકો તો એવા હોય કે જેને બધું જ યાદ રહે કે એને કોને કઈ ગોળી પાઈ છે, કેટલી વાર. ઘણા લોકો એવા હોય મગજના દિમાગના તેજ કે એને યાદ રહે પાછું. તો આપણે પણ જીવનની અંદર યાદ રાખવાનું કે આપણે આનાથી બચવું હોય તો આવું કરીશું તો બચીશું. પણ દીકરો કહે કે ભાઈ મને આ શીખવું છે તો મને જાતે કરવા દો, પણ ત્યારે બાપ કહેતો ખરો ને કે ભાઈ મારા ઉપરથી જોઈને શીખી લે ને, તારે જાતે પગ ભાગીને શીખવાની શું જરૂર છે કે ખાડામાં પડીએ તો કેવું વાગે. બાપ કહે જ ને કે ના કહે? બાપ હોય તો દીકરાને કહે. તો એમ આ પુરાણ આપણને શું કહે છે કે ભાઈ તમારે ખાડામાં પડવાની જરૂર નથી, અમે પડેલા છે એના દાખલા તને આપીએ છીએ, હવે તમે એમાંથી શીખી જાઓ તો ઠીક છે. તો આપણા કરતાં સમજદાર કોણ કહેવાય? આપણે સમજદાર કહેવાઈએ કે આપણા કરતાં પશુ સમજદાર કહેવાય? કે જે શાનમાં સમજે એને માણસ કહેવાય, પણ હકીકતમાં શાનમાં કોણ સમજે છે? પશુ સમજે છે. પણ આજકાલનો માણસ સમજતો નથી. અને એટલે પછી ના સમજે ત્યારે શું થાય? એક્સિડન્ટ રોડ પર થાય છે ને બધા. સમજે નહીં, બીજાનો વિચાર કરે નહીં, પોતાનો પણ વિચાર કરે નહીં, એટલે રોડ ઉપર કેટલા એક્સિડન્ટ થાય છે રોજ, કેટલામાં. આપણે તો અહીંયા ગેટની બહાર નીકળો ને વિદ્યાપીઠના, એટલે ત્યાં જ તમે જુઓ ને તો સવારથી ઉઠો ને રાતે સૂઈ જાઓ ત્યાં સુધી તમે જુઓ ને તો રાતના આખા દિવસમાં કેટલાય થતા. મેજર જંકશન થઈ ગયું છે, કેટલાય ટીચિંગ જતા રહે, બધાને કોઈને ધરપત નથી, બધાને એટલી ઉતાવળ છે. દાદાજી કહેતા ઉતાવળ જેવી કોઈ મોટી ભૂતાવળ નહીં.
ભૂત વળગેલું સારું, પણ ઉતાવળ વળગેલી હારી નહીં. બોલ ગોવર્ધન.